A few moments later.
રાણી, હું યુદ્ધમાં કામ આવી જાઉં ને તો જોજો હો, તમે તમારો ધર્મ ન ચૂકતા. એક વાર, બે વાર અને ત્રણ વાર કીધું કે રાણી, તમે તમારો ધર્મ ન ચૂકતા. એ બાજુમાં તરવાર પડી હતી, કોટી છોડીને ભવાનીને બહાર કાઢી મ્યાનનો ઘા કરીને કીધું, દરબાર ઉભા રહ્યો, આ રૂપ તમને કાયર બનાવે છે ને, આવા રૂપને મારે શું કરવું છે? પોતાના માસાને હાથની મચરક મારી તરવારથી અને માથું ઉતારતી વખતે હાડી રાણી બોલી, દરબાર, મેં મારો ધર્મ બજાવ્યો છે, પણ જોજે હો ધીંગાણામાં હવે તમે તમારો ધર્મ ન ચૂકતા. સાહેબ, પરિણાને દહ દી ન થયા હોય ત્યાં માથા ઉતારી દે. મરજે અને કાં તો મારજે પિયું, પીઠમાં દેજે લગાર, નહીતર મારી શૈરું મેણા મારશે કે આ તો કાયર નરની નાર. આ કહેવા વાળી હાહરાની સામે ઊભી ઊભી ભેળપુરીઓ ઠપકારતી હોય, કોણી કોણી સુધીના રગેડા ઉતર્યા અને હાહરો નેપકિન થી સાફ કરતી હતો ને જોની વોકરના ભાણિયા જન્મે ત્યાં રાણો ને શિવાજી ને મરદ ને દાતાર ન થાય કોઈ દી.
Yeah, that body's a blessing.
માણસને પોતાનો પ્રશ્ન આવે ત્યારે નીતિ યાદ આવે છે. આ દુનિયાનો દેખાવ જુદો અને હૃદય તણો પણ ભાવ જુદો, અને રૂબરૂની વાતો હાવ જુદી અને પીઠ પાછળનો ઘાવ જુદો. હે શેઠ, તમે એસી ચાલુ કરો, તમારો બંગલો ટાઢો કરો અને પછી તમે તમારા ઓરડામાં સુવો તો તમને નીંદર આવે છે? શેઠે કીધું, નીંદર નથી આવતી. અને આ દેશનો સંત બહુ સારું બોલ્યો છે કે કોડા, ત્રણ લાખ રૂપિયા ખર્ચીના બંગલાના પાણા ટાઢા કર્યા એ કરતા કોક ગરીબ માણસના કાળજા ટાઢા કર્યા હોત તો તને એમ નામ નીંદર આવી જાત, તારે બંગલાના પાણા ટાઢા કરવાની જરૂર ન પડે.